નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. જય મહાકાલ મિત્રો, આજે આપણે વાત કરીશું મહાશિવરાત્રી વિશે અને એક ખાસ વસ્તુ વિશે જેને તમારે મહાદેવના મંદિરમાંથી ઘરે લાવવાનું છે અને ઘરે લાવ્યા પછી તમને ચોવીસ કલાકમાં એક મોટો ચમત્કાર જોવા મળશે અને આ ઉપાય તમારે મહાશિવરાત્રીના દિવસે કરવાનો છે. વિડીયોને ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને હમણાં જ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, મહાશિવરાત્રી એ વર્ષના સૌથી પાવન અને શક્તિશાળી દિવસોમાંનો એક છે. આ દિવસે ભગવાન શિવજી સૌથી વધારે પ્રસન્ન રહે છે અને ભક્તોને અપાર આશીર્વાદ આપે છે. જેમને જીવનમાં ધનલાભ, સુખ, શાંતિ અને પ્રગતિની જરૂર છે તેઓ માટે આ દિવસ બહુ મહત્વનો છે. મિત્રો, મહાશિવરાત્રીનો મહિમા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યો છે કે આ દિવસ એટલો પવિત્ર છે કે આ દિવસે શિવજીના મંદિરમાંથી આ એક વસ્તુ તમે ઘરે લાવશો તો તમને જોવા મળશે મોટો ચમત્કાર. તો મિત્રો, હવે આપણે એ વાત કરીએ કે મહાશિવરાત્રીના દિવસે કઈ એક વસ્તુ જેને મહાદેવના મંદિરમાંથી લાવવાની છે. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે તમે જ્યારે શિવજીના મંદિરે જાઓ ત્યારે તમારે એક ખાસ વસ્તુ લઈને આવવાની છે જે તમારા જીવનમાં અખૂટ લાભ અપાવશે. આ વસ્તુ છે બિલ્વપત્ર. મિત્રો, તમને વિચાર આવતો હશે કે શા માટે બિલ્વપત્ર ઘરે લાવવું જોઈએ? મિત્રો, બિલ્વપત્ર એ ભગવાન શિવજીનું પ્રિય પત્ર છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે બિલ્વપત્રથી શિવજી બહુ જલ્દી પ્રસન્ન થાય છે. જે લોકોના ઘરમાં અથવા દુકાનમાં બિલ્વપત્ર રાખે છે ત્યાં કદી પણ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી. અને જો કોઈના ઘરમાં વાસ્તુદોષ હોય તો દર અઠવાડિયે બિલ્વપત્રને બદલીને નવું રાખવાથી તે દોષ દૂર થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ સતત બીમાર રહેતો હોય તો શિવજીના મંદિરમાંથી લાવેલું બિલ્વપત્ર પાણીમાં મૂકીને તે પાણી પીવાથી આરોગ્યમાં સુધારો થાય છે. મિત્રો, તમારે મહાશિવરાત્રીના દિવસે શિવજીના મંદિરે જવાનું છે અને બિલ્વપત્ર લઈને શિવજીના શિવલિંગ પર ચડાવવાનું છે અને પછી ત્યાંથી તેને લઈને ઘરે લાવવાનું છે.
પછી તેને તમારા ઘરના મંદિરમાં રાખીને શિવજીની પૂજા કરવાની છે અને દર સોમવારે નવા બિલ્વપત્ર લાવીને જૂના પત્રને પવિત્ર નદીમાં અથવા વૃક્ષની નીચે મૂકી દો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને શિવજીને ઘીનો દીવો પ્રગટાવો. મિત્રો, મહાશિવરાત્રી એ મહાદેવને પ્રસન્ન કરવા અને કિસ્મત બદલી નાખવાનો શ્રેષ્ઠ અવસર છે. જો તમે આ એક સાત્વિક વસ્તુ શિવજીના મંદિરમાંથી લાવીને આ પ્રમાણે ઉપાય કરશો તો મહાદેવનો આશીર્વાદ તમને જરૂરથી મળશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને Guru Gyan ચેનલ સાથે જોડાયેલા રહો. હર હર મહાદેવ કમેન્ટ કરીને શિવજીની કૃપા મેળવવા તૈયાર રહો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.